નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત, mahatez7 news. સુરત શહેરમાં અડાજણ વિસ્તારમાં આવેલ પ્રાઇમ આરકેટની બાજુમાંવિશ્વ રાજા સાર્વજનિક મિત્ર મંડળ દ્વારા 14 ફૂટના ગણપતિજીની મૂર્તિ બિરાજમાન કરવામાં આવી. મિત્ર મંડળના લોકોનું કહેવું છે કે છેલ્લા 4 વર્ષથી મુંબઈથી ગણપતિજીની મૂર્તિ મંગાવી અને બિરાજમાન કરવામાં આવે છે. 14 ફૂટના ગણપતિજીના દર્શન કરવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. સુરત પોલીસના જવાનો બંદોબસ્તમાં ગોઠવાયા છે. રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, mahatez7 news, Surat.
જી સર, આપનું નામ?
મારું નામ હિરેન ટંકારા છે.
અત્યારે જે ગણપતિજીનો તહેવાર ચાલી રહ્યો છે તેમના વિશે તમે શું કહેશો?
ગણપતિના તહેવારમાં હમણાં અમારો મંડપ છે અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે. અમારા મંડળનું નામ છે વિશ્વરાજા સાર્વજનિક ઉત્સવ મંડળ. અમે છેલ્લા 14 વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ અને અમારા ત્યાં દરરોજ 2500થી 3000 ભક્તો દર્શન કરવા આવે છે.
અને લોકોને તમે સંદેશો શું દેવા માગશો?
ગણેશ ઉત્સવ એક સાર્વજનિક ઉત્સવ છે, જેમાં લોકોએ જે ગણેશ ઉત્સવની ઉજવણી કરીએ તેમાં ગલી મોહલ્લાના છોકરાઓ બધા મળીને એક એકતાનો સંદેશ આવે છે ગણેશ ઉત્સવ.
એટલે તમારા ગ્રુપમાં કેટલા લોકો જોડાઈ ગયેલા છે?
અમારા ગ્રુપમાં 100થી 150 લોકો જોડાયા છે.
તમારા ગ્રુપનું નામ?
વિશ્વરાજા સાર્વજનિક ઉત્સવ મંડળ.
અત્યારે જે તમે ગણપતિજીને સ્થાપના કરી છે તે કયા એરિયામાં આવી રહ્યા છે?
Adajan prime market.
Adajan prime market. જી સર, આપનું નામ?
મારું નામ અલ્પેશ પટેલ છે.
અત્યારે જે ગણપતિજીના તહેવાર ચાલી રહ્યા છે તેમના વિશે તમે શું કહેવા માંગો છો?
અત્યારે જે ગણપતિનો માહોલ છે, છેલ્લા 4-5 દિવસથી બધા ગણેશ બધા ભક્તો કન્ટિન્યુઅસ અમારે ત્યાં આવે છે. અમારો આ જે ગણેશ ઉત્સવ છે અડાજણ પ્રાઇમ માર્કેટમાં આવ્યું છે ને વિશ્વરાજા ગ્રુપ તરીકે અમારો આ ગણેશ ઉત્સવ છે ને ઘણા બધા ભક્તો શાંતિથી દર્શન કરે છે. ચરણ સ્પર્શનું બી રાખેલું છે. ઘણા બધા ભક્તો ચરણ સ્પર્શ કરીને જાય છે ને શાંતિથી બધું આયોજન અમારું પ્રોપર. અમારું 100 માણસોનું યુવક મંડળ છે, બધા સ્વૈચ્છિક સેવા સમક કરે છે ને બધાનો સહયોગથી ગણેશ ઉત્સવ એક સારો પ્રોગ્રામ થઈ રહ્યો છે. છેલ્લા અમારા 4-5 દિવસથી બધા અમારા જે ગણેશ મેમ્બર છે બધા એ ઘણી બધી સેવાઓમાં સારી રીતે પ્રયોગ આપે છે. પબ્લિકોને કોઈ સાર્વજનિક ગણેશ ઉત્સવ ભક્તોને કોઈ પ્રોબ્લેમ ના થાય, વ્યવસ્થિત લાઈનમાં લોકોને દર્શન થાય, તો બધું આયોજન અમે સારી રીતે આનંદ કરીએ.
અત્યારે તમે જે ગણપતિજીની મૂર્તિ લાવ્યા છો તે કઈ જગ્યા ઉપરથી લાવ્યા છો?
અમે જે ગણપતિ અમે બોમ્બેથી લાવ્યા છે, ચિંતામણીની મૂર્તિ છે. અમે છેલ્લા 3-4 વર્ષથી આ એક કન્ટિન્યુ સેમ જ મૂર્તિ અમે લાવીએ છીએ. અમે છેલ્લા 14 વર્ષથી આ આયોજન અહીંયા એક જ જગ્યા પર અમે કરીએ છીએ.
અત્યારે તમે લોકોને શું સંદેશો દેવા માંગો છો?
અમે ભાવિ ભક્તો, ગણેશને એક આનંદનો તહેવાર છે અને બધાનો એક આ એકતાનો તહેવાર છે અને બધા એકબીજાને મળે, આપણું હિન્દુત્વ એકદમ આયોજન મંગળક રહી ને બધા એકતાથી રહીને ગણેશ ઉત્સવને ખૂબ આનંદથી ઉજવવામાં આવે છે.
ગણપતિ બાપ્પા!
વિશ્વ રાજા, બોલો વિશ્વ રાજા કે.